તમારો આજના નવા વિડીયોની અંદર તો અત્યારે જવાનું છે આપણે ગેળાને. આજ છે શનિવાર, તો ગાડી આવે છે, ગાડીની અંદર ગેળા જવાનું છે આજ. અને પહોંચી છે ગોમમાં. ભાઈનો થોડો લેટ ફોન આવ્યો એટલે થોડો લેટ તૈયાર થયો હું, બાકી ગાડી તો ગોમમાં વહેલી આવી ગયેલી છે. તો હવે ગાડીમાં બેહન નીકળા ગેળા. જય હનુમાન દાદા. આ છે અમારું ગામ ને ગામની અંદર ગાયો ઊભી છે અત્યારે. કાલે કોકે સારના પૂળા નાશ હતા, પણ અમારો એક રેઠિયાળ ભાઈબંધ હજી આવ્યો નથી, એની વાટ દો. અને ગાડી ભાઈએ ચાલુ કરી નાખી છે. આ છે ડ્રાઈવર અને રેઠિયાળ ભાઈબંધને પણ આવી ગયો છે એને છોડીને લઈને હવે. અને આ બેઠા અમારા સડી જાય છે મસ્ત હાઈવે ઉપર. હાઈવે ટુ હાઈવે લાખણી, લાખણીથી ગેળા. મસ્ત આ બાજુ ગીત ચાલુ છે અને પાછળ બેઠા છે બધા માણસો.
તો આપણે હવે લાખણે પહોંચી ગયા છે અને અહીંથી જવાનું છે ડાયરેક્ટ ગેસ ભરાવા. ગાડીમાં ગેસ ઓછો છે
ગાડીમાં ગેસ ભરાવાનો તો આવી જાય ગેસ સ્ટેશને.
તો પહોંચી જાય ગેસ ભરવા માટે. ગેસની અંદર લાઈન હતી તો 2-3 મિનિટ ઊભા રહ્યા
આ છે ગાડી અમારી.
અને અમારા એસપી વિલેજર હંગાત વકરે ડ્રાઈવર અને હવે પણ ગેસ ભરવાનું ચાલુ કરી નાખ્યો.
નખાઈ દીધો ગેસ.
હવે
આવડતી નથી પણ ગાડી અંદર સડી ગયો છે. હવે ચમચમ કરે છે, ઘરે પહોંચવાનું છે અમારે. એમાં પાછો બંધ ગાડીએ ચડ્યો, ગેસ ભરાવા ઉભા રહી સડી ગયા છે તણે ચાલુ ગાડીએ
આગળ જાય છે શાકનું ડાલું ભરીને અને ગેળા પહોંચી જશે. અને આ બાજુ ઘણી પબ્લિક હતી, માનતા માનેલી હેડીને જતી હતી. આજે પબ્લિક જાય છે હેડીને જાય, ગેળા પહોંચી જાય ઠેઠ કોણ હવે તો માનતા માનેલી હોય હેડીને જાય વાળા.
પહોંચી ગયા છે અને ગાડી કરી નાખી છે પાર્કિંગ આ બાજુ. અને હવે જવાનું છે મંદિરે અને આ બાજુ છે મંદિરે જવાનો રસ્તો. હોમે દેખાય છે શ્રીફળનો પહાડ. દર શનિવારે શ્રીફળ ચડાવે પબ્લિક એના ઉપર. પહોંચી જશે ગેળા અને આ બાજુ બધી લારીઓ તૈયાર થઈ ગઈ છે. આપણા તોડ શાકભાજી વેચાઈ રહી છે. પેડા તો કેટલા બધા ભરેલા પડ્યા છે ભાઈને. પ્રસાદી બનાવવાના છે હોયથી એક એક લે.
ચોકલેટ લેવા છે ને મતલબ.
જય હનુમાન દાદા, શ્રીફળ મંદિર ગેળા.
Hanuman Chalisa લગાવવામાં આવી છે, જે પબ્લિક વોચરી છે અહીંયા. અને આ છે મંદિર. હવે જવાનું છે પ્રસાદી ચડાવવા સારું. વાયકણ પ્રસાદી નારળ બીજું છે અને પ્રસાદી વાયકણ ચડાવી નાખવાની છે.
જયકારો બોલતા દાદા હનુમાનના ધામે ગયા તા ભાઈઓ મારા.
શ્રીફળ બીજું વધારી નાખ્યું છે અને હવે કોરે મોરે પ્રદક્ષિણા કરીએ છીએ. એક ઓટો મારવાનો હોય આખો. અને આ બાજુ બધું વેચાયેલું છે, અલગ અલગ લારીઓ મૂકેલી છે. અને હોય પણ શ્રીફળનો ટબો છે ઉપર, સેલ લાગેલો રમકડાનો હોય તો.
ચાલતા જયકારો બોલતા દાદા હનુમાનના ધામે ગયા તા.
આવી જશે હવે નાસ્તો કરવા સારું. આ ભાઈને કોઈક ઓળખીતો છે.
આ બાજુ મશીનથી બાજરી વાઢતા હતા એટલે માટે જોવા ઊભા રહ્યા કે કેવી રીતના વાઢે છે, જેવા પાથરા નાખે છે.
કાળી નહીં બકા, ચમ રસ મસ્ત ના છે ખબર? ઈંગા વદલ નહીં ને એટલે એ નહીં પડે.
કરીને નીકળી જાય ઘર તરફ અને ઓયથી ડાયરેક્ટ ઝાડાવાળા રોડે નીકળ્યા હતા. એક ઘડક ઘડક ભરી બેહી અને આવી જાય ખેતરમાં. આવેલું છે ઠેસર અને થોડીક બાજરી કઢાવવાની છે. આ બાજરી બે ભાગ વઢી જાય છે અને અમારો ભાગ ઊભો છે હજી. અને પેલી પડ્યો છે બાજરીનો ઢગો. ઠેસરની વાટ જોવા છે. કાલે ઠેસર આવતું હતું પણ કાલે તો એમ કીધું કે બીજા દાડે 9 વાગે આવશે, પણ હજી 9 ને 10:30, 10 વાગવા આવ્યા છે તો હજી ઠેસર આવ્યું નથી. તો હજી વાટ જોઈને બેઠા ફોન કર્યો છે, જમ જમ થાય ઠેસર આવે છે કે નથી આવતું ખબર પડે પછી. અને કોણ એક બાજુ પૂળા વાળવાનું ચાલુ છે આ બાજુ, અને આ બાજુ વઢાઈ જશે. પેલા ભાગમાં હજી લણવાનું બાકી છે. આજે ધોપલો પણ પેલી બાજુનું લણવાનું બાકી છે. અડધું લણાઈ ગયું છે, લણવાનું બાકી, લણાઈ ગયું આમ ભેગું કરવાનું બાકી ખાલી. કોણ પેલો ઢગો કરવાનો એટલે ઢગો કરવાનો બાકી છે એકમાં ખાલી. તો હવે જુઓ ચમચમ થાય, ઠેસર આવે છે કે નથી આવતું. મસ્ત સોયડે બેઠા હતા ને 11 વાગ્યા છે. હવે આવ્યું છે ઠેસર. આટલી કડા પેલી બાજુ પાળે ઉપર ઊંઝો તો મસ્ત સોયડે ટાટો પોણે હતું પીવાનું. 11 વાગ્યા ને હવે ઠેસર આવ્યું. ખરા તડકાની બાજરી કઢાવવાની છે. ઠેસર હવે આવ્યું છે હવારાનું. 9 વાગ્યાનું આવતું તો 11 વાગે ઠેઠ આવ્યું. આ બાજુનું થોડાક પૂળા વાળા મેલ્યા પર આ બાજુ પૂળા વાળી ગયા છે આટલા સુધી, અને આ બાજુ બધું પૂળા વાળવાનું બાકી છે. કોને આટલા આટલા વાળા ખાલી હોય. પણ મેણી બીજું પાથરીને તૈયાર કરી નાખ્યું છે અને આ બાજુ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. મસ્ત કોહણા પાસે ઊભું રાખ્યું છે. પેલી બાજુ કોહણા ભરાવાનું ચાલુ થઈ ગયું છે. ઠેસર થઈ ગયું છે ચાલુ. ઉડવા માંડ્યું ડોરું પેલી બાજુ આખો હવે. અને હવે પડશે બાજરી આટલે ડાયરેક્ટ. એ ચાલુ કરો.
મોટો ઢગો 30 મિનિટની અંદર ખાલી કરી નાખ્યો આખો. અને આ બાજુ આવડો મોટો બાજરીનો ઢગો થયો હોય કારણ હજી તોય થોડુંક બાજી પડ્યું હોય એટલું તો એક બોરી જેવું બે બોરી જેવું થઈ જાય એટલે બાજરી. અને આ એટલે હોય કારણ ઘટાઈ નાખી છે કોણ. હવે 11:15 ચાલુ કરી તો 11:37 જેવું કોક થયું હોય. હવે બધા કોહણો પટી જશે, અંદર એક આવું દોડ્યું છે રહ્યું, એના સારું કરીને મેલવી પડી હોય કારણ બોરી અંદર હજી કટકા આવે છે આના. જો દોડિયાના કટકા આખા અંદર આવ્યા, થોડા આમ જ છે ને આમાં આવ્યા છે.
અંદર એક દોડ્યું જતું રહ્યું છે, ચડે પેલું પડખું ખોલ્યું હતું એટલે બધું અંદરથી છે દોડીના કટકા ને બટકા બધું અંદરથી નીકળી ગયું.
કોહણા બધા પટી જાય ને આ બાજુ આવડો મોટો બાજરીનો ઢગો થયો, ઘટાઈ નાખી આખી કોણ હવે. અને બોરી થોડીક ભરાણી છે અંદર.
વાદળા કલરની દોડી અંદર.
તો અત્યારે વાગી ગયા છે 4, 4:05 વાગ્યા છે અત્યારે. અને જઈ રહ્યા છે ખેતરની અંદર. બાજરી ઘટાઈ નાખી હતી તે હવે ભાગ પાડવાના છે અમારે. તો પહોંચો છો જે કેનાળે, કેનાળે પહોંચો નહીં પૂરો છે, તો કેનાળે પહોંચવાનો જ છે. તે ભાગ પાડવાના છે, તે જવું છે ખેતરમાં. હવે આ છે કેનાળ, તમે તો કોઈ દડો જોઈ નહીં હોય તો જોઈ લો કેનાળ. કેનાળે પહોંચી જશે, ફૂલ ભરીને ડરી અત્યારે તો.
તો આવી જતા ખેતરમાં ને પાડવાના હતા બાજરીના ભાગ.
આ બાજુ હોમે કેટલું દેખાય ભાઈ તો હા
તો કમ્પ્લીટ બાજરીના ભાગ બીજા પાડી નાખ્યા છે. બે દોડી એક દોડી અમારે આવતું હતું. તો હવે કમ્પ્લીટ કાંટા બોરીઓ બાંધીને હવે રિક્ષામાં ચડાવવાની છે.
આ છે ખેતરમાં જવાનો માર્ગ.
હે?
દૂરામાં કેવું આપણે
શું?
આ રબડિયું.
દુરમ જેવું છે ને હાથ.
હોય તો ભાળો કન કટકા કટકા.
બાજરીના કામ ભાગ પાડી નાખે છે. હવે જવાનું છે ઘરે. બાજરી ભરી નાખે છે રિક્ષાની અંદર. મસ્ત રિક્ષામાં બેસી ગયા છે, રિક્ષા જાય રહી છે.